આપનું નામ ને?
સ્વામી નિખિલેશ્વરાનંદ, અધ્યક્ષ, શ્રી રામકૃષ્ણ આશ્રમ, rajkot. આપ સૌ જાણો છો કે સ્વામી વિવેકાનંદે અગિયારમી સપ્ટેમ્બર અઢારસો ત્રાણુંના રોજ પોતાનું ઐતિહાસિક ભાષણ આપ્યું હતું, Sisters and Brothers of America, અમેરિકાવાસી ભાઈઓ અને બહેનોના નામથી સંબોધન કર્યું. ત્યારે શિકાગોની વિશ્વ ધર્મસભામાં એ હજારો શ્રોતાઓ ઊભા થઈ ગયા અને તાળી વગાડતા રહ્યા બે મિનિટથી વધારે ટાઈમ સુધી. એ બધી વાત આપ જાણો છો. તો સ્વામી વિવેકાનંદે શિકાગો ધર્મસભામાં જ્યારે ભાષણ આપ્યું ત્યારે જાણે કે ઇતિહાસનું એક ઇતિહાસમાં એક નવું સોનેરું પાનું ઉમેરાયું અને ભારતીય સંસ્કૃતિનો ઝંડો એમણે ફહેરાવ્યો અને સમસ્ત વિશ્વમાં ભારતીય આધ્યાત્મિક સંસ્કૃતિનું નામ રોશન કર્યું. ને પછી સ્વામી વિવેકાનંદે આવી અને રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. આ ઐતિહાસિક દિવસની ઉજવણીના ભાગરૂપે અમે લોકોએ રામકૃષ્ણ આશ્રમ rajkot દ્વારા એક રાષ્ટ્રીય યુવા સંમેલનનું આયોજન કર્યું છે. આવતીકાલે એટલે કે અગિયારમી સપ્ટેમ્બરના રોજ સવારના સાડા આઠથી સાંજના સાડા પાંચ સુધી આ સંમેલન ચાલશે. ભારત સરકારના યુવા બાબતના અને રમતગમત વિભાગના માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા આ સંમેલનનું ઉદ્ઘાટન આવતીકાલે કરશે. વક્તાઓમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત બધા વક્તાઓ રહેશે અને અંગ્રેજી અને હિન્દી ભાષામાં આ બધા વક્તાઓ પોતાની ભાષા પોતાની વાતો રાખશે. જેમાં ડૉક્ટર આર બાલસુબ્રમણ્યમ એ ભારત સરકારના પ્રધાનમંત્રીના કેપેસિટી બિલ્ડિંગના કાર્યક્રમમાં કાર્યક્રમમાં કાર્યરત છે. તેઓ દિલ્હીથી પધારી રહ્યા છે. ડૉક્ટર રાધાકૃષ્ણ પિલ્લઈ, તેઓ ચાણક્ય મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના ફાઉન્ડર છે અને એમણે ઘણા બધા પુસ્તકો લખ્યા છે. તેઓ પણ વક્તવ્ય આપશે. શ્રી શરદ સાગર, જેઓ યુથ આઇકોન બની ગયા છે, સમસ્ત વિશ્વમાં યુવાનોને સંબોધન કરે છે. અને ડૉક્ટર અરુણિમા સિન્હા, જેમણે એક પગથી માઉન્ટ એવરેસ્ટ સર કર્યો અને પછી સાતે શિખરો એમણે સર કર્યા અને પછી પદ્મશ્રી પણ એમને મળી છે. તેઓ ઓનલાઈન પોતાના પોતાનું વક્તવ્ય રાખશે અને પ્રશ્નના ઉત્તર આપશે. બાકી ત્રણેય વક્તાઓ પોતે આવી રહ્યા છે અને આવી રીતે આ એક અનેરો લાભ રાજકોટની પ્રજાને મળશે. લગભગ પાંચસોથી વધારે ડેલિગેટ્સ એમના નામ નોંધણી કરી છે, નામ નોંધણી કરાવી છે.
એનાથી વધારે અમે લોકો લઈ નથી શકતા, કારણ કે કેપેસિટી હોલની એટલી જ છે. એટલે અમે લોકોએ આખો પ્રોગ્રામ લાઈવ સ્ટ્રીમ કરવાના છીએ, જેથી લોકો પોતે આ કાર્યક્રમનો લાભ સમસ્ત વિશ્વના ખૂણે ખૂણેથી લઈ શકે. ઓકે.